હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આ દુનિયામાં છે ને કાં નાના બાળકોની જેમ નાદાન થઈને જીવવાની મજા છે અથવા ગાંડા થઈને જીવવાની મજા છે. શું કામ ખબર છે? જેટલી સમજણ શક્તિ ધરાવવી છે ને એટલા જ માણસો આપણો ફાયદો ઉઠાવતા જાય છે. આપણે જેટલું જાતું કરવી છે ને એટલા જ માણસો આપણો ફાયદો ઉઠાવતા જાય છે. એટલે બહુ હોશિયાર થવામાં અત્યારના સમયમાં સારું નથી અને બહુ જાતું કરવામાંય સારું નથી. જેટલું જાતું કરવી એટલો માણસો આપણો વધારે જ લાભ ઉઠાવતા જાય. એટલે જે સત્ય સેવીને, આપણે સત્ય સેવીને તો આપણે આપણો રસ્તો છોડવાનો નહીં. લાભ ઉઠાવનારા ભલે આપણો લાભ ઉઠાવે, આપણે હંમેશા સત્યના માર્ગે ચાલવાનું. શું કામ ખબર છે? કે આ દુનિયા છે સાહેબ, આ દુનીયા દરીયો છે. દરિયાની અંદર કેટલી પ્રકારના આમનામ શું કહેવાય ભવંડર બનતા હોય. બસ આ દરિયાની અંદર બચતા આવડી જવું જોઈએ. બાકી જે દરિયામાં આપણે સવીને એ દરિયામાંથી બચવું બહુ મુશ્કેલ છે, બહુ મુશ્કેલ છે. પણ છતાંય શીખશું ને તો આવડી જશે. દુનીયા દરીયો છે સાહેબ. બસ નાનકડી એવી વાત કરવી હતી, કરી નાખી. તમે બધા લોકો સમજણા છો, ટૂંકમાં સમજી જાઓ એવા છો, એટલે સારું મારે આખી વાર્તાના ચોપડા ન ખોલવા પડે. તમે લોકો ટૂંકમાં મારી વાતને સમજી જાઓ છો. જય શ્રી કૃષ્ણ. ખુશ રહેજો, સદૈવ ખુશ રહેજો.